નવરો બેઠો અહીંયા ખેતરામાં રહી, કેમ કે અમે ખેડૂત છે. ભાઈ એમ કહેતા હતા કે ટાટ બહુ પડે છે. જો પપ્પા કહે રે બે થ્રેસર આવે હેરા, એનું કામ એટલે જો કેવો બખેરો ને અમારું હોત તો ભાગ્યો વેલા પાહા કટાવી. શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે છે ને હવાર હવાર પરમાં આપણે થઈ ગયો મોટો બધો ખર્ચો, કેમ કે આજે છે ને ટોલીન ટાયર બદલાવવું પડ્યું આપણે. નહીં, જો આ ટાયર બદલી ગયું છે, આ કોકો રહ્યું એનું, એક આ ટાયર રહ્યું, એ ઓમાં સામે બદલાવાનું છે, કેમ કે એ છે ને ટાયર તૂટું તૂટું છે, એટલે આપણે એને રૂગો ખર્ચામાંથી ખર્ચો છે ઓણ તો નફો બફો કાંઈ હવે નક્કી નથી થતું કાંઈ. કેમ પ્રકાશભાઈ, નફો રહેશે ઓણ નહીં રહે?
નફો પૂરો પૂરો રહેશે.
ન હોય,
શું કે આવા નવા નાખવાનું થાય?
એ સાચી વાત,
અરે એક આવું ફોર્મમાં નાખવાનું હતું.
એમાં નાખવાનું, સાચી વાત છે. પછી
કાંક તો અમે કમાઈ
તમે તો દેવા, તમે તો ઘરના હો ને તમારે શું દેવું હાલે નહીં.
રાત મિનિટ જિંદાબાદ છે.
હમ રાત મિનિટ જિંદાબાદ, સાચી વાત છે. તો મિત્રો આ બધા હે ને ટ્રેક્ટર ભરશે એના, હવે ગાડી આવે એમ છે એટલે બધા ખાલી કરવાનું થશે, તાર કાંઈ નહીં કરવાનું.
આ બધા રાતે કાઢ્યા,
શું પ્રકાશભાઈ, બધા રાતે કાઢે આજ રાતે આજ ભર્યા ચાર, એક ઠલવ્યા અને ત્રણ ભર્યા છે.
આ એને રાતે કાઢ્યા બધા? કેટલા ટ્રેક્ટર ફર્યા હતા રાતે?
આજ રાતે ત્રણ વાગે સુધી ઈંડા કાઢ્યા.
બહુ સારું, બહુ સારું, ધન્યવાદ ધન્યવાદ.
શું ધન્યવાદ, આંખો મૂકીને ઉજાગરા કર્યા એવું કર્યું. મિત્રો કોઈ ટાયર લેવા હોય તો કોમેન્ટ કરી નાખજો, કેમ કે આપણે આ બે બે ટાયર, ત્રણ ત્રણ ટાયર લઈ દઈને એક નવું ટાયર લેવાનું છે. નહીં ચાલશે ચાલશે. તો આપણે રોલિંગ ટાયર નાખીને આવી ગયા છીએ આપણે ગુદામે. એ જો ગાડી ભરાય હેરી ટેન્ડરની, એ આ ટોલોજી ભર્યો છે કે હવે ખાલી કરવાનો છે. આપણે બનાવી હીરા ચાય, રાજભાઈ ચાય બનાવે છે આપણા માટે.
એ હમણાં આવું રહ્યો કીધું. હા.
આપણે એને ચાય પાણી પી દીધા છે, ગાડી ભરાય એમને. ને હેને આપણે હિતેશભાઈ આવી ગયા છે ટોલું લેવા. એમને હેને રેતી ફરવા જ આવી છે ને ગેટ ફરવા જવાનું છે. શું હોય કા એનું કામ એટલે જો કેવો બખેરો ને અમારું હોત તો ભાગ્યો વેલા પાહા કટાવી. કેવા કે હરામી માણસ એમ નહીં યાદ તમને? હે હા, તારું કામ એટલે તો બખો હરણ, સાચું કેજે. અમારું કામ હોય તો
રેતી ગેટ ભરાતા.
ના ના, અમારું કામ હોય તો
ચાલો ખાવાનું પછી તમારે કામ.
ભૂખ ભૂખ, ઓહો ભૂખ ભૂખ. તો મિત્રો આપણે એને ગાડી બાડી ભરાઈને આવી ગયા છીએ ઘરે ને હવે આવે શરૂ થ્રેસર, કેમ કે ગાડી ભરાઈ ગઈ ઈંડાની એટલે ગોદામ થઈ ગઈ છે ખાલી, પછી સ્ટોક કરવાનો હોય એટલે આવે છે. બે થ્રેસર આવે હેરા. જો પપ્પા કહે રે બે થ્રેસર આવે હેરા. ને આપણે ભરતભાઈ ગયા છે એ બીજા ઈંડા થોડાક જોખવાના હતા, એ ત્યાં ગયા છે. ને આપણે અહીંયા કાઢવાના છે, ખારસરાટ ગયા ભરતભાઈ. ને આપણે આપણે ફાર્મમાં ઈંડા કાઢવાના છે. કેમ છે લશ્કર મોજ?
ડુંગરિયા ફાર્મ, બાગોતર ફાર્મ.
ડુંગરિયા ફાર્મ બાકોતરામાં બે થ્રેસર આવે, બે એરંડાના એક સાથે.
એક સાથે બે સાથે.
અત્યારે ઇન્સ્ટાગ્રામમાં નવો વિડીયોમાં નાખ્યો હે, વિડીયો લાઈક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. યુટ્યુબમાં આવે બધું.
યુટ્યુબમાં આવે
એ કહેવાનું બધું યુટ્યુબમાં આવે એમ કહું.
તો આ શેમાં હે?
હે, યુટ્યુબમાં કેવું પડે લાઈક શેર સબસ્ક્રાઇબ એમ.
આ શેમાં હે?
એમાં તો ફોલો આવે ને શેર આવે બસ.
ફોલો કરજો, શેર કરજો.
બાપા શું કહેવાય બાપા?
આણું ભણતા ખરા.
શું કહેવાય તમે? નિશેષ મિત્રો, આપણે છે ને આવી ગયા છીએ આપણે ઢગલે એડા કાઢવાનું છે. ટ્રેક્ટર લઈ ગયા લઈ આવ્યા છીએ આપણે. વિનોદભાઈ આવી ગયા થ્રેસર લઈ. વિનોદભાઈ એમ કહેતા હતા કે ટાટ બહુ પડે છે. વિનોદભાઈ તમે કહેતા હતા કે કાકા કોટ કોટ પહેરીને આવું, તમે કહેતા હતા કોટ પહેરીને આવું કે ટાટ મારી પડે. હે કેવી લૂ, કેવી ભાઈ લૂ?
પેલા દી વાવવાની છે ને.
એ હાચી. તો મિત્રો હે ને ટાટ નો મતલબ એમ કે લૂ બહુ આવે છે. મારે વગડામાં તો બહુ રહેવાતું નહીં, બપોરે તો બહાર નીકળતા નહીં. કુલર ચાલુ હોય તો અમે પ્રેમ રેતી થઈ જતા હોય અને રાતા ચોર થઈ જાય, એવી લૂ પડે તો એ અમે ખેતરામાં રહી, કેમ કે અમે ખેડૂત છે. હા શૈલેષ ઘર આપણે ખેડૂત છે એટલે વગડામાં પડ્યા છે નહીં. શૈલેષ ઘર લઈએ હે એફ પચીસ પ્રો વોટરપ્રૂફ વાળો પાછો, મોંથી ઘા કરો તો કાંઈ ના થાય. રેવા દે, રેવા દે. બસ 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 બસ. આ તો ભાઈ સિરિયસમાં આવી ગયા જુઓ. અને આપણે બીજું થ્રેસર આવવાનું છે, તે આવવાનું છે ખોડાભાઈનામાં. આપણે એક આ ઢગલો કાઢવાનો છે આજ અને એક ખોડાભાઈનો કાઢવાનો છે પછી કાલે. બસ બે બે ત્રણ ખરા હે બસ. વાહે આપણે પૂરું વાહે નવરા હાવ વાહે એની મને કટાડો થાય, કેમ કે ઓલોક ના આવી કે ખડા કરે અને મરાય ને ને આપણે હે ને. તો મિત્રો અમે એને દોઢ બે કલાક થયા વાત જતો હતો. હવે આયા છે આપણા ખેડૂત મિત્રો એંડા કાઢવા. હજી થ્રેસર ચાલુ નથી થયું. તને વાગે છે રાત સાત. ક્યાં વિનોદભાઈ થાકી રહ્યા ભાઈ? ભાઈ
ટાટ વારી હવે.
ટાટ વાયર શૈલેષ ને ભાઈ ટાટ વાયરી થઈ ગઈ લાઈટ, લે અંધારું પડી ગયું નહીં. મિત્રો આજ થઈ ગયું અંધારું. હવે મળીએ કાલે ફરી નવા વ્લોગમાં. કા શૈલેષ ઘર
આમ તો જો ઢગલો કેવો હે, મરચાની ખબર નહીં.
આપણે એને
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. તના વાગે છે બાર. જે આજે આપણે વ્લોગ કર્યો છે મોડો ચાલુ નું કારણ છે કે આપણે રાતે છે ને રાતે થ્રેસર બહુ મોડા સુધી ચાલ્યું હતું. એક થ્રેસર ને એક તો સાડા અગિયાર નીકળી ગયા હતા ને બીજા ઢગલામાં જતો ને બીજું થ્રેસર એ હાલે તો એક વાગ્યા સુધી, એટલે આપણે હે ને એક વાગે સૂતા ભેગા થયા અને મોડા ઉઠ્યા સવારના, એટલે મોડો બ્લોગ ચાલુ થયો. ને વરીને પાછું તારે થ્રેસર ચાલુ જ છે. તારે વેલજીભાઈ નામ છે, સાંજે ખોડાભાઈ નામ હતું, એમના એંડા નીકળી ગયા છે ને રામજીભાઈના નીકળી ગયા ને આજે વેલજીભાઈ નામ ચાલુ છે. ને આપણે હે ને તારે આવી ગયા છે ગુદામે. આપણે હે ને ફરીથી વળી સ્ટોક કરવાનું ચાલુ, કેમ કે કાલે આપણે આવે છે ને ગાડી ભરવાની છે વરીને. આજે ગાડી આવી પણ આજે શું કે માલ તૈયાર નતો એટલે આજે ના આવી, કાલે ગાડી આવશે, આપણે કાલે ગાડી ભરવાની છે. અને મિત્રો આપણે એને જઈ વેલજીભાઈના ઘરે, એમને કેટલા એના ગાડી સ્થિતિ આપણે જોઈ. મિત્રો આપણે કાલે બીજું થ્રેસર ના બતાવી શકે તેનું કારણ છે કે કાલે અંધારું બહુ થઈ ગયું હતું ને ફોનમાં બેટરી નથી, એટલે આપણે થ્રેસર નતા બતાવી શક્યા. ને આપણે વ્લોગ કાલ સાંજે બંધ કરી નાખ્યો, વળી આજ સવારે ચાલુ કર્યો. તો મિત્રો અમે ને વેલજીભાઈના ઘરે આવી ગયા. એમને કે ફોર ડોલું ભરાણું હોય એ ગોળ ઓલું ભરાય હેરું કે ભરાઈ જ ગયું છે. હવે સગવડ થઈ ગયો એવો. આ એંડા કાંઠે આ બધા નવરા હે, નવરો બેઠો અહીંયા. તમે શું કરો અહીંયા એલા? હે અત્યારે બેઠા હો તો આમ જગ કઢાવા એંડા જગ. હા શું આવે તું જા લે લે જીતા આમ જતા આમ ભાઈ. હા છત્રી મારો તમારે શ્રવણ હા લે નહીં અહીંયા કેમ બેઠેલા એંડા કઢા જા.
હાલો હાલો હાલો.
હે
મારે ના તો એમાં તો
તમે આમ જો એંડા કાઢેરા એમ વી સુરાણી તાર કામમાં બીજી છે બિચારા. નહીં નહીં.
માના ભાઈ.
તો મિત્રો હે ને વેલજીભાઈ ને નીકળી ગયા છે, બે ટ્રેક્ટર ભરાઈ ગયા છે ફૂલ. કા વેલજીભાઈ કેવા ઉતારા કેવા ઉનેડાના? ઠીક ઠીક હે, ફોડી નાખી એંડા.
મામા ફોન ના છે એડા તને પૂછ્યા. દેખ નો વિડિયો હતા તાર ઘરે દેખ લેવા ક્યાં તું ભલીએ.
ભાગ્યો ગેમ વગર નાખી ગેમ આવે તો
કાંઈ રોય નહીં, ડાયરેક્ટ ખાબર પોતે મારા દીકરા દીકરા નાખે.
કાંઈ પાસે તો દોવા જ નતા, કૂતરો કે માણસ છોકરું બેઠો હોય તો કાંઈ ની મજા આટલા અમે નાખલા.
અમારે હે ને ઈશ્વર કરે ને જે કાકો ચીપો કરી નાખી જો.
લાલિયા પણ ભતિયા હા પકડો.
ચાલ આપી દે પાછો.
હા તમે.
તમે છૂટા તમે છૂટા તમે છૂટા.
આપણે લઈ જતા એના તગારા લ્યો ચડાવી દી.
તો મિત્રો મારા વિડીયો જોવાની મજા આવી હોય તો મારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરના. મળીએ નવા વિડીયોમાં.